નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો મોરબી ફાયર વિભાગ દ્વારા પ્લે હાઉસ તથા શાળામાં બાળકો અને સ્ટાફને ફાયર સેફટીની સમયસર ધ્યાન રાખવાની માહિતી આપી હતી. Morbi Fire and Emergency Services દ્વારા મંગલમ પ્લે હાઉસ, હાઉસિંગ બોર્ડ, મોરબી ખાતે અને શ્રીમતી નલિનીબેનજી મહેતા હાઈસ્કૂલ, મોરબી સામાકાંઠે નજરબાગ રેલવે સ્ટેશનની પાસે કોઈપણ અગમ્ય બનાવ ન બને અને જો કોઈ બાબતે એવો કોઈ અગમ્ય બનાવ બને તો કઈ રીતે તેમાંથી બહાર નીકળવું તેનું ફાયર ટ્રેનિંગમાં શીખવાડવામાં આવ્યું છે અને અગ્નિશામક યંત્રનો કઈ રીતે ઉપયોગ કરવો, તેમની બેઝિક ફાયર થાય તો શું શું કરવું, શું શું ન કરવું તેની પૂરતી માહિતી આપી હતી. Morbi Fire and Emergency Services તો ચોવીસ કલાક મોરબીના લોકોની સેવા માટે હાજર જ હોય છે, પણ જો કોઈ અગમ્ય બનાવ બને તો હાજર રહેલ ત્યાંના સ્ટાફ કે વિદ્યાર્થી કે પછી કોઈ પબ્લિકમાંથી ફાયર ટ્રેનિંગ લીધેલ હોય તો ફાયરની ટીમે પહોંચી તે પહેલાં પોતાની સેફટીનું ધ્યાન રાખી શકે અને કેવી રીતે એકસો એક કંટ્રોલ રૂમનો કોન્ટેક્ટ કરવો તે પણ તેમાં જણાવ્યું હતું. બ્યુરો ચીફ કેજન કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.